નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોશું ધોરણ 5 CET IMP પ્રશ્નો. વિદ્યાર્થી મિત્રો, તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો પ્રશ્નો જોઈએ. તો કોષ્ટક પ્રમાણે આપણને 61થી 64ના જવાબ આપવાના છે. તો આપણને આ કોષ્ટકમાં જણાવ્યું છે તાપમાનના સેલ્સિયસના આપણને જવાબ વિદ્યાર્થી મિત્રો આપવાના છે નીચે મુજબ પ્રશ્નો ઉપરથી. તો પ્રશ્નો જોઈએ તો કે ભોપાલ અને કલકત્તાના તાપમાનમાં શું તફાવત છે? તો આપણને ભોપાલનું તાપમાન જોઈએ તો કે 32.8 અને કલકત્તાનું તાપમાન જોઈએ તો કે આ બંનેનો આપણને સરવાળો કરીએ તો કે આપણને જવાબ મળશે 5 સેલ્સિયસનો બંનેમાં તફાવત છે. વિદ્યાર્થી મિત્રો, 5 સેલ્સિયસનો તફાવત છે બંનેમાં. હવે જોઈએ જયપુરનું તાપમાન 40 સેલ્સિયસ પહોંચે તો તાપમાન કેટલા ડિગ્રીનો વધારો થયો હશે? તો વિદ્યાર્થી મિત્રો, જયપુરનું આપણને તાપમાન જોઈએ તો કે જયપુર અને કોનું જોવાનું છે? તો કે જયપુરના તાપમાન 40 ડિગ્રીએ પહોંચે તો કે જયપુરનું તાપમાન 37.9 છે. હવે આપણને આમાં 2.1 એડ કરીએ તો કેટલા જવાબ મળે? તો કે વિદ્યાર્થી મિત્રો જવાબ મળે 40. તો હવે આપણને જોઈએ તો કે 2.1 ઉમેરીએ તો 40 સેલ્સિયસ જયપુરનું તાપમાન વિદ્યાર્થી મિત્રો થઈ જશે. હવે જોઈએ 63મો પ્રશ્ન, તો કે સૌથી વધુ તાપમાન કયા શહેરનું છે? તો કે વિદ્યાર્થી મિત્રો જયપુરનું જે છે તે સૌથી વધુ તાપમાન વિદ્યાર્થી મિત્રો છે. 64મો તો કે અમદાવાદ અને ભોપાલનું કયું કુલ તાપમાન કેટલા ડિગ્રી છે? તો કે અમદાવાદ અને ભોપાલનું તાપમાન કરીએ તો કે અમદાવાદનું 28.2 અને ભોપાલનું 32.8, તો બરાબર કરીએ તો કે 61 સેલ્સિયસ તાપમાન મળે. 61 સેલ્સિયસ વિદ્યાર્થી મિત્રો તાપમાન મળે છે. તો જવાબ આપણનો આવશે 61 સેલ્સિયસ. હવે જોઈએ નીચેનામાંથી કયું સાચું નથી, તો ખોટું કયું છે? તો કે જે છે કે 130 સેન્ટીમીટર બરાબર 1.3 મીટર. બીજો જોઈએ તો કે 500 પૈસા 0.5 રૂપિયા, 54 35 તો કે 54 કિગ્રા. તો કે હવે ખોટું કયું છે? તો કે વિદ્યાર્થી મિત્રો જે ખોટું છે તો કે જે 5 મીમી છે વિદ્યાર્થી મિત્રો અને 50 સેન્ટીમીટર છે તે ખોટું છે વિદ્યાર્થી મિત્રો. હવે 66મો પ્રશ્ન જોઈએ તો કે ચોરસમાં રંગ વગરનો ભાગ કયો છે? તો કે આ વિદ્યાર્થી મિત્રો જે છે એ રંગ વગરનો ભાગ છે વિદ્યાર્થી મિત્રો. તો હવે આપણને દાખલા મુજબ ગણાવવાનું છે. તો કે જે 3 છે, 3ના છેદમાં 7 છે તે વિદ્યાર્થી મિત્રો એનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો, કારણ કે જે 3 છે તો કે આ ત્રણેય ચોકઠા છે તેમાં કલર નથી. અને હવે આપણને આમ ટોટલ ગણીએ તો કેટલા થાય? તો કે ટોટલ ગણીએ તો કે ટોટલ જવાબ મળશે આપણને 3ના છેદમાં 7 વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ આપણનો આગળનો પ્રશ્ન, તો કે 67મો પ્રશ્ન જોઈએ તો કે ચિરાગ દરરોજ 8 ગ્લાસ પાણી પીવે છે, તો માર્ચ માસમાં તેણે કેટલા ગ્લાસ પાણી પીધું? તો વિદ્યાર્થી મિત્રો, તેણે આપણને સરવાળો કરીએ દરરોજના 8 ગ્લાસ વિદ્યાર્થી મિત્રો, તો મહિના મુજબ ગણીએ તો કે 248 જવાબ મળશે આખા મહિનાની અંદર વિદ્યાર્થી મિત્રો. તો કે 68મો પ્રશ્ન જોઈએ તો કે મહેશનું હૃદય 1 મિનિટમાં 70 વખત ધબકે છે, તો 1 કલાકમાં તેનું હૃદય કેટલી વખત ધબકતું હશે? તો કે 1 મિનિટમાં 70 વખત ધબકે, તો 1 કલાકમાં વિદ્યાર્થી મિત્રો આપણને 70 ગુણ્યા આપણને કરીએ તો આપણનો જવાબ વિદ્યાર્થી મિત્રો 4200 વખત તેનું હૃદય ધબકે છે વિદ્યાર્થી મિત્રો. 69મો પ્રશ્ન જોઈએ તો કે એક બકરીનું બચ્ચું એક વર્ષમાં 720 લીટર દૂધ પીવે છે, તો મહિનામાં કેટલા લીટર દૂધ પીવે છે? તો કે આખા મહિનામાં કેટલા લીટર દૂધ પી જાય? તો તે 480 છે લીટર તે દૂધ પી જાય છે મહિનાની અંદર વિદ્યાર્થી મિત્રો. તો 8 મહિનાની અંદર તે 720 લીટર દૂધ પીવે, તો આપણને 8 મહિના ગણ્યા છે, તો આપણને તેમાંથી 4 મહિના બાદ કરી નાખવાના છે વિદ્યાર્થી મિત્રો. તો આપણનો જવાબ 480 વિદ્યાર્થી મિત્રો મળી જશે. હવે જોઈએ 70મો પ્રશ્ન, તો કે 2 મીટર 3 મીટર આપેલ લંબચોરસ બગીચાની ફરતે 1 મીટરના 10 લેખે વાડ કરવાનો કુલ ખર્ચો કેટલો થાય? તો વિદ્યાર્થી મિત્રો, 1 મીટર હોય તેના 10 લેખે વાડ કરવાનો ખર્ચો છે વિદ્યાર્થી મિત્રો તે 100 જવાબ મળશે, તો કે 100 થાય છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ 71 પ્રશ્ન. તે પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરી દેજો. તો હવે જોઈએ 71મો, તો કે એક કોન્ટ્રાક્ટર એક દિવસનું 260 મહેનતાણું આપે છે. જો કોઈ વ્યક્તિ 2 1ના છેદમાં 2 દિવસ કામ કરે તો તેનું કેટલું મહેનતાણું મળશે? તો તેને 650 રૂપિયા છે તેને એક દિવસનું મહેનતાણું મળશે વિદ્યાર્થી મિત્રો. હવે 72મો પ્રશ્ન જોઈએ તો કે એક ગાય ખરીદવા માટે શરાફી મંડળીએ કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો વિદ્યાર્થી મિત્રો જે છે આમાં છે તો કે 5000 રૂપિયા છે વિદ્યાર્થી મિત્રો, 5000 રૂપિયા ઓપ્શન નંબર બી. તો તેણે એક મંડળીએ ચૂકવવા પડશે ગાય ખરીદવા માટે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ રૂપા 2020ની સાલમાં ફેબ્રુઆરી માસમાં દરરોજ 5 લીટર પ્રમાણે દૂધ ખરીદે છે, તો તેને ફેબ્રુઆરી માસમાં કુલ કેટલા લીટર દૂધ ખરીદવું પડશે? તો કે વિદ્યાર્થી મિત્રો તેણે જે છે 140 લીટર દૂધ ખરીદવું પડશે વિદ્યાર્થી મિત્રો.
74મો પ્રશ્ન જોઈએ તો કે એક છાત્રાલયમાં રોજના 10 લીટર દૂધ વપરાય છે. જો જાન્યુઆરીમાં 2020 2000 મેથી સુધીમાં કુલ કેટલું દૂધ વાપર્યું હશે? તો કે 15 10 છે તે વિદ્યાર્થી મિત્રો આખા 10 મહિનાની અંદર વાપર્યું હશે, 10 લીટર વાપર્યું હશે વિદ્યાર્થી મિત્રો. 75મો પ્રશ્ન જોઈએ તો કે એક શાળામાંથી 330 વિદ્યાર્થીઓ પ્રવાસમાં જાય છે. જો પ્રત્યેક બસમાં 40 વિદ્યાર્થીઓ સમાતા હોય તો કેટલા બાકી રહે? તો કે પ્રત્યેક બસ છે વિદ્યાર્થી મિત્રો તેમાં 40 હોય અને ટોટલ 300 ને તો કે આપણને વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થીઓ 10 જે વિદ્યાર્થીઓ છે તે બાકી રહે છે, કારણ કે વિદ્યાર્થી મિત્રો 320 ટોટલ થાય, 320 ટોટલ થાય તો 10 વધે છે વિદ્યાર્થી મિત્રો, તે રહ્યા 10 અહીંયા. 76મો પ્રશ્ન જોઈએ તો કે વસંત એક બેટરી ખરીદે છે, તેના પર આયુષ્ય 4000 કલાક લખેલું છે. જો દિવસ રાત બેટરીનો ઉપયોગ કરે તો બેટરી કેટલા દિવસ ચાલુ રહેશે? તો દિવસ અને રાત આખો દિવસ ચાલુ રાખે વિદ્યાર્થી મિત્રો તો તેને 200 દિવસ છે તે તેની બેટરી દિવસ રાત ચાલશે વિદ્યાર્થી મિત્રો. હવે 77મો પ્રશ્ન જોઈએ તો કે ઘનફળ શોધવા કયા પરિણામ ધ્યાનમાં લેવામાં આવે છે? તો આપણને ઘનફળ શોધવું હોય તો આપણને લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈની ખાસ જરૂરિયાત હોય છે વિદ્યાર્થી મિત્રો. 78મો પ્રશ્ન જોઈએ તો કે 25 સેમી બાજુની લંબાઈ ધરાવતા સમઘનમાંથી 5 સેમી બાજુવાળી સમઘન બનાવી શકાય તો પ્રશ્નચિહ્ન છે, તો કે 125 વિદ્યાર્થી મિત્રો તે બનાવી શકાય છે. 79મો પ્રશ્ન જોઈએ તો કે 15 મી ગુણ્યા 10 મીના તળિયે 5 ગુણ્યા 3 જેટલી ટાઇલ્સ લગાવી શકાય? તો કે જે 10 છે વિદ્યાર્થી મિત્રો તે ટાઇલ્સ લગાવી શકાય. 80મો પ્રશ્ન જોઈએ તો કે 10 સેન્ટીમીટર બાજુવાળા સમઘનને પાસ પાસે ગોઠવતા બનતા લંબઘનનું ઘનફળ કેટલું થાય? તો 4 ગુણ્યા કરીએ તો કે આપણને 4000 ઘન સેમી વિદ્યાર્થી મિત્રો જવાબ મળી જાય છે. મળીએ આગળના વિડીયોની અંદર, ત્યાં સુધી વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો વિદ્યાર્થી મિત્રો.